રે પ્રધાનજી, આ પોકરણગઢની વળી પ્રજા ડગલે ને પગલે મને વાંજિયાના મેણા બોલે છે. હવે આ મેણા મારાથી સહન થતા નથી. ચાલો આપણે પાછા રાણી વાસ તરફ ચાલીએ. રાજાને પરદાન બંને આલિયા રે,
એ આજે રાજા ને પ્રધાન બંને હાલી રે.
આલિયા નગરી મજા. રાજાને પરદાન બંને આલિયા.
એ આયા નગરીને માં, રાજાને પ્રધાન બંને હાલી રે.
હે આજે સતી રે આવીને રાયને નમનું કરે.
સતી રે આવીને રાયને નમન કરે.
અને નમનું કરે વારંવાર સ્વામી મારા. એવા સતી રે આવીને રાયને ચરણે નમે.
એવા નમન કરે વારંવાર સ્વામી મારા. સતી રે આવીને રાયને નમન કરે.
આજ મારા સ્વામીના દિલડા રે કેમ ઉદાસ ભર્યા?
અને કોણે તમને કીધા કડવા વેણ સ્વામી મારા? મારા સ્વામીના દિલડા રે કેમ ઉદાસ ભર્યા?
એ કોઈ કીધા કડવા રે સ્વામી મારા, સ્વામીના દિલડા રે ઉદાસે ભરા.
એવા કોણે રે દુભાવા તમારા દિલડા રે? હા મારા નાથ, અમારો સુરે થયો અપરાધ સ્વામી મારા. કોણે રે દુભાવા તમારા દિલડા રે?
એ તમારો સુરે થયો અપરાધ સ્વામી મારા, કોઈ રે તું આયા તમારા દિલડા રે. એ આજે અજમલ કહે ને સતી તમે સાંભળો રે.
હા મારા નાથ, હા મારા નાથ,
એ કરું મારા દલડાની વાત સતી મારા, અજમલ કહે ને સતી મારા સાંભળો રે.
એવા દાદા રે દૂધ પાછા આવા મળ્યા રે.
સતી મારા સુકન ડાલે કોઈ તાતા રે ખેડૂત પાસા વળિયા.
અમારા સુકન આલે કો જતા રે ખેડૂતો પાછા વાળી રે.
એવા દાદા રે રબારી સતી મન મેણા.
હા મારા નાથ.
મારો માટી અવતાર
નહીં મારા નાથ,
રબારી પાસા વળિયા.
એ અમારો
નહીં મારા નાથ.
મારો વાંજિયો અવતાર આગળ તારે મરવું મન પ્યારું રે લાગે.
હા મારા નાથ.
અમારે દાવાજો જીવના ચરણો.
અરે આ સતી, આ પોકરણગઢની વળી પ્રજા ડગલે ને પગલે મને વાંજિયાના મેણા બોલે છે.
હા મારા નાથ,
હવે આ મેણા મારાથી સહન થતા નથી, તે માટે તમે મને વનમાં જવાની રજા આપો.
હા મારા નાથ, હા મારા નાથ. આમાં સમજવામાં તમારે કંઈક ભૂલ થતી હોય એવું મને લાગે છે મારા નાથ, માટે હું કહું અને તમે સાંભળો. સતી મીનળ દે એ કહે ને સ્વામી મારા સાંભળો રે હોજી હોજી.
સતી મીણાલ દે એ કહે રે સ્વામી મારા સાંભળો રે જીઓ.
કરું મારા દિલડાની વાત. સતી મીનળ દે એ કહે ને સ્વામી મારા સાંભળો રે હોજી હો.
એ કરું મારા દલડાની વાત.
હા મારા નાથ.
સતી મીણાલ દે કહે સ્વામી મારા સાંભળો રે જીઓ.
આપણે લાચારે એ લક્ષ્મીને સગુણા દીકરી રે હોજી હોજી.
આપણે લાસારે એ લક્ષ્મીને સગુણા દીકરી રે જીઓ.
કેવી રીતે વાંજીયો અવતાર, આપણે લાચારે એ લક્ષ્મીને સગુણા દીકરી રે હોજી હો.
એ કેવી રીતે વાંજિયા કેવા, એવી લાચારે લક્ષ્મીને સગુણા દીકરી રે
હા મારા નાથ,
અરે હા
આપણે તો લાચા, લક્ષ્મી અને સગુણા એમ ત્રણ ત્રણ દીકરી હોવા છતાં કેવી રીતે વાંજ્યો અવતાર કેવાય મારા નાથ?
અરે સતી, સમજવામાં તો મારે નહીં, સમજવામાં તો તમારે ભૂલ થાય છે.
હા મારા નાથ.
અરે સતી, લાસા, લક્ષ્મી, સગુણા ત્રણ ત્રણ દીકરી, તમારી વાત સાચી. ત્રણેય દીકરીઓને આપણે પોતપોતાના સાસરે તો વળાવશું ને.
હા મારા નાથ.
જો પાછળથી બાડો બમડો લંગડો પુત્ર હોય તો આ રાજ ચલાવે, નકર એક દિવસના સમય આ રાજને તાળા દેવાના વારા આવે સતી. અરે સતી, તે માટે તમે મને વન જવાની રજા આપો.
હા મારા નાથ, તમારે વન જવું હોય તો મારી કોઈ ના નથી, પણ અત્યારે આપણી નાની દીકરી સગુણા 16 16 વર્ષની ઉંમર લાયક થઈ ગઈ છે, તો તેમના ઘડિયા લગ્ન લેવરાવો, દીકરી સગુણાને સાસરે વળાવી અને પછી રાજી ખુશીથી વન જાજો.